સુરત શહેરમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના 2 દિવસ ફ્લાયઓવર બ્રિજ પર ટુ વ્હીલ વાહન ચલાવતા ચાલક માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વને લઈને સુરત પોલીસ અને મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે.
આગામી મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે સુરત શહેર બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે ટુ વ્હીલર વાહન ચાલક માટે બ્રિજ ઉપર પતંગના દોરાથી નાના મોટા અકસ્માત અને મોત થતા હતા. તેને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા આગામી મકર સંક્રાંતિ માટે 2 દિવસ ટુ વ્હીલર વાહન ચાલક માટે સંપૂર્ણ બંધ કરવાનો આદેશ આપવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં બ્રિજ શહેર તરીકે ઓળખાતા અને ટ્રાફિક વ્યવસ્થામાં ફ્લાયઓવર બ્રિજ સુરત શહેરમાં ઓળખ ઊભી થઈ છે. શહેરમાં ઘણા ફ્લાયઓવર બ્રિજ બન્યા છે. મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે ઉત્તરાયણ પર લોકો ધાબા પરથી પતંગ ચગાવતા હોય છે અને ફ્લાયઓવર બ્રિજ ઊંચાઈ સરખી હોય છે. પતંગ ચગાવતા રસિયાઓના કારણે પતંગનો દોરો ફ્લાયઓવર બ્રિજ પર પડતો હોય છે. ટુ વ્હીલર વાહન ચાલક પસાર થતા હોય છે અને તેમના ગળા અને શરીરના ભાગે દોરાના કારણે ઈજા થતા નાના મોટા અકસ્માત થાય છે અને ઘણીવાર જાનહાનિ થતી હોય છે. ત્યારે આવા અકસ્માતોને અટકાવવા માટે મહાનગરપાલિકાના કમિશનર અને પોલીસ કમિશનર દ્વારા સંકલન કરીને આગામી મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે 14 અને 15 જાન્યુઆરી 2 દિવસ માટે તમામ ફ્લાય બ્રિજ ઓવર સંપૂર્ણપણે બંધ રાખવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉત્તરાયણ તહેવાર પહેલા ટુ વ્હીલર વાહન ચાલક માટે સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો આદેશ આપવામાં આવી રહ્યો છે. સ્થાનિક પોલીસ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા ફ્લાયઓવર બ્રિજના બંને છેડા ઉપર ચડતી વખતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી રહ્યો છે. સાથે સાથે પતંગનો દોરો ઓવરબ્રિજ ઉપર અન્ય વાહન ચાલકને નડે નહીં તે માટે બ્રિજ પર તાર પણ લગાવવામાં આવી રહ્યા છે, જેને કારણે અકસ્માત થતા અટકવાનું નવું આયોજન મહાનગરપાલિકાના કમિશનર અને પોલીસ કમિશનર દ્વારા સંયુક્તપણે કરવામાં આવી રહ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.